એક મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકુમાર જાટને કેસને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ કેસમાં હાઈકોર્ટમાં જ્યારે સુનાવણી થઈ હતી ત્યારે જજે કહ્યું હતું કે રાજકોટ જિલ્લાની બહારના અધિકારીની તપાસ સોંપવી જોઈએ, એ માટે અમને ત્રણ નામ આપો. ને હવે નામ સામે આવ્યા છે. એસપી પ્રેમસુખ ડેલુને તપાસ સોંપવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. સાથે સો દિવસમાં તપાસ પૂર્ણ કરવા આદેશ અપાયો છે. દસ ડિસેમ્બરે ક્યાં સુધી તપાસ પહોંચી તે પણ જણાવવું પડશે. Surendranagar એસપી પ્રેમસુખ ડેલુની ટીમમાં બે DySP પણ જોડાશે, જે આખા કેસની તપાસ કરશે, જેમાં Dhrangadhra ના DySP J.D. Purohit પણ આ ટીમમાં જોડાનાર છે. Jayarajsinh Jadeja ના નિવાસથી લઈ તરઘડિયા પુલ સુધી આખા કેસની તપાસ કરવામાં આવનાર છે. મૃતકના પરિવારે હાઈકોર્ટમાં સીબીઆઈ તપાસની માંગ પણ કરી હતી. એ પહેલા તે વખતે હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું હતું કે અમને એવા અધિકારીના નામ આપો જે રાજકોટ જિલ્લાની બહારના હોય, અને એમાં હવે નામ આવ્યું છે પ્રેમસુખ ડેલુનું. પ્રેમસુખ ડેલુ કે જે અગાઉ જામનગરમાં એસપી હતા, અત્યારે સુરેન્દ્રનગરનો ચાર્જ સંભાળી રહ્યા છે. સુરેન્દ્રનગરના એસપી છે પ્રેમસુખ ડેલુ, એમને આ તપાસ સોંપવા માટે હાઈકોર્ટે આદેશ આપ્યો છે. સાથે સો દિવસમાં તપાસ પૂર્ણ કરવા પણ આદેશ અપાયો છે. આજ અંગે વાતચીત કરીશું. અમારી સાથે રાજકુમાર જાટના વકીલ અસીમભાઈ પંડ્યા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. અસીમજી, Gujarat First માં આપનું સ્વાગત છે. હવે પ્રેમસુખ ડેલુને આ તપાસ સોંપવામાં આવી છે, શું હાઈકોર્ટ તરફથી કહેવામાં આવ્યું?
હાઈકોર્ટમાંથી આજે સૂચના આપી છે કે ડેલુ સાહેબને એના નીચે નિગરાની હેઠળ આની તપાસ કરવાની છે અને ખાસ કરીને ત્રણે ત્રણ જે બનાવો જે છે, પહેલી પહેલો બનાવ કે જે બીજી માર્ચના રોજ જયરાજસિંહ જાડેજાના મકાનમાં થાય છે તે બાબતની ઘટના, બીજે દિવસે રાજકુમાર જાટ જે મિસિંગ થાય છે એટલે ત્રણ માર્ચથી એ બાબતની ઘટના, અને પંદર માર્ચે એક નોન કોગ્નિઝેબલ કેસની ફરિયાદ થાય છે. એ તમામ બાબતની વસ્તુઓ જે છે એ ધ્યાનમાં લઈને બધા મુદ્દા બાબતે એમને તપાસ કરવાનો આદેશ આપ્યો છે. અને ખાસ કરીને જે એક્સિડેન્ટલ કેસ માટેની જે એફઆઈઆર થયેલી છે એટલે તમામ બાબતોનો તપાસ ફ્રેશ ઇન્વેસ્ટિગેશન કરવાની હાઈકોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી છે.
અચ્છા, એટલે શું તપાસ એ કાલથી શરૂ થઈ જશે અને આખા કેસમાં કોની કોની પૂછપરછ કરવામાં આવશે? અને બીજું એવું પણ કહેવામાં આવ્યું છે કે દસ ડિસેમ્બરે તપાસ ક્યાં પહોંચી એ પણ બતાવવું પડશે હાઈકોર્ટને.
હા, એટલે પ્રોગ્રેસ રિપોર્ટ દસમી ડિસેમ્બર સુધીમાં આપવાનો છે કે તપાસમાં શું શું તપાસ કરવામાં આવી છે અને કેટલાક જે મહત્વની કડીઓ છે કે જેમ કે ત્રીજી માર્ચે ગુમ થાય છે, કોઈક વ્યક્તિ અજાણી કારમાં લઈ જાય છે એ વ્યક્તિને, કેટલીક જગ્યાએ એ નગ્ન હાલતમાં ફરતો દેખાય છે, થોડા વખત પછી કપડાં પહેરીને ફરતો દેખાય છે, ઘડીકમાં આશ્રમમાં દેખાય છે અને પછી છેલ્લે એનું ડેડ બોડી મળે છે જેના પર બેતાલીસ જેટલી ઈજાઓ છે. તો આ બધી બાબતોની એક ઝીણવટપૂર્વક તપાસ કરવાની ખાસ સૂચના આપવામાં આવી છે અને ખાસ કરીને ઈજા બાબતે પણ ફોરેન્સિકનો ઓપિનિયન લેવાની વાત કરી છે કે ભાઈ, આ ઈજાઓ કઈ રીતે થઈ શકે, અકસ્માતથી થઈ શકે, આ મૃત્યુ હોમિસાઇડલ ડેથ છે એટલે કે કોઈએ મૃત્યુ કર્યું છે, નિપજાવ્યું છે, કે પછી સુસાઇડલ છે કે ભાઈ એક્સિડેન્ટલ છે. આ તમામ બાબતની ઝીણવટભરી તપાસ કરવાની હાઈકોર્ટની સૂચના છે અને હવે પછીનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે અને આધારે આગામી પગલાં શું લેવા એ બાબતની કોર્ટ એની સૂચના આપશે.
બિલકુલ, એટલે કે અસીમ સાહેબ, એટલું કહી શકાય કે આ કેસમાં હવે હવે જયરાજસિંહ અથવા તો ગણેશ ગોંડલની એમની પૂછપરછ પણ થઈ શકે, એમના નિવાસ સ્થાને પણ પોલીસ પહોંચી શકે છે, એ શક્યતા નકારી ન શકાય?
ના ના, એ તો થાય જ ને, કારણ કે પહેલો બનાવ જે બન્યો છે એમના ઘરની અંદર બનેલો છે, ત્યાં મારપીટ થયેલી છે, ત્યાં સીસીટીવી ફૂટેજ છે અને સીસીટીવીમાં શું શું નોંધ્યું છે, સીસીટીવી ફૂટેજમાં શું શું રિકવર કર્યું છે પોલીસે અત્યાર સુધીમાં. એટલે પ્રથમ તપાસ ત્યાંથી જ શરૂ થવાની છે, કારણ કે આખી જે ઘટનાનો વળાંક આવ્યો છે એ બીજી તારીખના રાતના દસ વાગ્યાના ગણેશ ગોંડલના ઘરમાં જે ઘટના બની છે ત્યારથી શરૂ થાય છે અને બીજે દિવસથી પછી મિસિંગ છે, ત્રીજે દિવસે એનું ડેડ બોડી મળે છે આટલી બધી ઈજા સાથેની, અને પછી છેક નવમી માર્ચે એની એફઆઈઆર થાય છે અને એક્સિડેન્ટલ ડેટમાં એને ખપાવવામાં આવે છે આખી ઘટનાને.
ઓકે, ઠીક છે, આભાર અસીમજી અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. અમારી સાથે રાજકુમાર જાટના પિતા રતન રતનકુમારજી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જી, Gujarat First માં આપનું સ્વાગત છે. રતનલાલજી, આપનું શું કહેવું છે, હવે પ્રેમસુખ પ્રેમસુખ ડેલુજીને આની તપાસ સોંપવામાં આવી છે?
जी जी नमस्कार। ये ये मैं मतलब हाई कोर्ट ने उनको जो प्रेमसुख जी डेलू है ना, वर्तमान में Surendranagar के I S P है, तो उनको ये तपास सौंपी है। और मेरे को तो मतलब वही है कि जो मेन सी सी टी वी है वहीं से स्टार्ट करो तो सब चीज पता चल जाएगा। अगर मेरी तपास सही दिशा में नहीं तो मेरे पास सी बी आई तो मेरे को करना ही है फिर। मगर ठीक है, मेरे जांच हो जाए तो ठीक है, बाकी जिस तरह से मैं चाहता हूँ उस तरह से जांच हो जाए। मतलब तो मेन सी सी टी वी है जो पहले से ही छुपाए हुए हैं, वो अगर बाहर आ जाए तो सब कुछ क्लियर हो जाएगा। और एस पी साहब है तो ईमानदार है।
અચ્છા, એટલે રતનલાલજી, આપને એવું લાગે છે કે જો સંપૂર્ણ સીસીટીવી બહાર આવી જાય તો સત્ય પણ બહાર આવી જશે?
बिल्कुल सर, बिल्कुल सब सत्य बाहर आ जाएगा, सब दुनिया को पता चल जाएगा। और मैं कह रहा हूँ कि इतने लोगों ने सी बी आई की डिमांड, मतलब सब लोग चाह रहे हैं सी बी आई की डिमांड कर रहे हैं, तो ठीक है, अगर मेरे जांच में मुझे ऐसा लगा तो मैं मेरे को खुला है, मैं सी बी आई की जांच ही चाहूंगा फिर, क्योंकि मेन चीजें जो शुरू से ही मतलब सी सी टी वी कैमरे हैं, वहां से थोड़े थोड़े फुटेज दे रखे हैं और एक बायस्ड मतलब इसको घुमा रखा है केस को पुलिस ने वहां की लोकल।
ઓકે બિલકુલ, આભાર રતનલાલજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. એટલે કે હવે આ આખા કેસમાં કોઈ નવો વળાંક પણ સામે આવી શકે છે, કારણ કે હવે એસપી પ્રેમસુખ ડેલુને તેની તપાસ સોંપવામાં આવી છે અને કહેવાય રહ્યું છે કે જયરાજસિંહના ઘરથી આખી તપાસ શરૂ થશે અને જ્યાં જે પુલ પરથી એ જે અકસ્માત થયો હોવાનો દાવો થયો હતો ત્યાં આખા એરિયા સુધી તપાસ થશે. એમાં શું બહાર આવે છે જોવાનું રહેશે. પરંતુ ધર્મેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ધર્મેશ, આખા કેસમાં હવે આવનારા દિવસોમાં કોઈ નવો વળાંક, નવો એંગલ આવી શકે છે? કારણ કે તમે બે પેરેલલ ધારા જુઓ, એક બાજુ નિલેશ રૈયાણી કેસમાં પણ આપણે જે જગદીશભાઈ સાથે વાત કરી તેમણે કહ્યું કે દિવાળી પછી હું સુપ્રીમ કોર્ટમાં અરજી કરવાનો છું અને અહીંયા રાજકુમારવાળા કેસમાં હવે એસપીની તપાસ સોંપવામાં આવી છે.
વિકાસ, આ ગોંડલમાં જે બે બંને બાહુબલી અનિરુદ્ધસિંહ જાડેજા હોય કે જયરાજસિંહ જાડેજા, આ બંનેના સમાચારની સુર્ખીઓમાં બે ત્રણમાં કંઈક વળાંકો આવતા જાય છે. અને તમે જુઓ, બધા જૂના જૂના કેસો હોય છે, હાઈકોર્ટ ને સુપ્રીમ સુધીના કેસોનું પણ સુનાવણી થાય છે અને આદેશો થઈ રહ્યા છે. આજે જે મહત્વનું અપડેટ એ છે કે રતનકુમાર જાટ, જેને કહેવાય લાંબા સમયથી પોતાના પુત્રના મોતની તપાસ માટે છેલ્લે હાઈકોર્ટનું શરણું છે. હાઈકોર્ટે આ ચાર દિવસ પહેલાં પણ કહ્યું હતું કે ભાઈ તમે રાજકોટ બહારના કોઈ અધિકારીઓ, તો એ નીતેશ પાંડે, રવિ મોહન સૈની, જામનગર એસપી, આ તમામના નામ આપ્યા હતા. એમાંથી આ પ્રેમસુખ ડેલુ સિલેક્ટ થયા છે અને કોમન નામ કરી અને સરકારી વકીલે જે નામ આપ્યું. હવે એમણે સો દિવસમાં તપાસ પૂર્ણ કરવાની છે. જયરાજસિંહના બંગલાના સીસીટીવીથી માંડીને જે તરઘડિયાનો પુલ કે જ્યાં અકસ્માત બતાડ્યો હતો, આ તમામ વસ્તુની તપાસ કરવી પડશે. બીજું, જેડી પુરોહિત Dhrangadhra ના ડીવાયએસપી છે, એણે માત્ર રેકોર્ડની આખું જે આખું જાળવણી એણે કરવાની. બીજું, ગોંડલ પોલીસે કે રાજકોટ પોલીસે જેણે તપાસ કરી એ તમામ તપાસના કાગળો આપી દેવાના છે. એટલે ટૂંકમાં એક તપાસ આંચકી જ લેવાઈ છે જે તપાસમાં આમને શંકા છે. અને એના પરિવારજનો આક્ષેપ હતો કે તમે ચાલો નિર્દોષ કે આરોપી પછી કરો, પણ એકવાર તમે ગણેશ ગોંડલ કે એમના સાથીઓ સામે ફરિયાદ તો દાખલ કરો, તો એ નથી કરી. અને અત્યારે જે આ જે અપડેટ આવી રહ્યું છે, આગામી દિવસોમાં એટલે દસમી ડિસેમ્બરે તો પ્રોગ્રેસ રિપોર્ટ પણ આપવાનો છે. પણ ગોંડલ અને સૌરાષ્ટ્ર અને ગુજરાતના રાજકારણમાં તમે જેમ કીધું કે નિલેશ રૈયાણીવાળો જે કેસ છે, આ બાજુ રાજદીપસિંહના સુપ્રીમમાં આગોતરા નામંજૂર થયા છે. એટલે તમે કહો બંને પરિવારમાં જે સત્તાની માટેની જે દોડાદોડી છે અને એને કારણે જે પ્રકરણો થયા છે એ પ્રકરણોની એક એક તપાસો ખુલતી જાય છે, એમાં નવું એક પરિમાણ ઊભું થયું છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. એટલે જોવાનું રહેશે દસ ડિસેમ્બરે જે પ્રોગ્રેસ રિપોર્ટ સોંપવામાં આવે છે એ રિપોર્ટમાં શું બહાર આવે છે, શું તથ્ય, શું સત્ય બહાર આવે છે એ જોવાનું રહેશે. અને સાથે સાથે સો દિવસમાં તપાસ પૂર્ણ કરવાની છે. તપાસને અંતે આખરે શું કહેવામાં આવે છે એના પર જયરાજસિંહ અને ગણેશ ગોંડલ શું એમનું કોઈ ઇન્વોલ્વમેન્ટ બહાર આવે છે કે કેમ એ ખબર પડી જશે.